દર્શક મિત્રો, હોળીના દિવસે કરવામાં આવે છે હોળી માતાનું પૂજન. હોળીની પ્રદક્ષિણા કરવાથી અને તેમાં ખજૂર અને ધાણી હોમવાથી રોગ મુક્તિના આશીર્વાદ મળે છે. પરંતુ માત્ર હોળીમાં ખજૂર અને ધાણી જ નહીં, અલગ અલગ દ્રવ્યો હોમવાનો પણ મહિમા રહેલો છે. ત્યારે રાશિ અનુસાર કયા દ્રવ્યોની આહુતિ આપવી જાણીશું આજની ખાસ વાતમાં.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, પહેલાં તો હોળીની તમામ દર્શકોને ખૂબ ખૂબ શુભકામના. માં હોળી માતા આપનું કલ્યાણ કરે. દર્શક મિત્રો, આજે હોળી છે અને હોળીની અંદર આહુતિનું એક વિશેષ મહત્વ હોય છે. જેમ યજ્ઞ કરતા હોઈએ છીએ ત્યારે યજ્ઞની અંદર આહુતિ આપવાનું એક પ્રમાણ છે અને આહુતિ આપવાથી દેવતાઓની પ્રીતિ પ્રાપ્ત થાય છે, દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને આહુતિ માટે અલગ અલગ દ્રવ્યોનું પણ એક વિશેષ મહત્વ હોય છે. તો જ્યારે હોળી એટલે કે દારૂણા શબ્દ વાપરવામાં આવે છે હોળી માતાનો, અને હોળી માતાનું પૂજન કરવાથી એક નહીં પણ અનેક લાભ થાય છે. શાસ્ત્ર તો એવું કહે છે કે હોળી ઉપરથી, એની જ્વાળા ઉપરથી આખા વ્યક્તિનું નહીં પણ આખા દેશનું ભવિષ્ય કેવું રહેશે, રાજ્યનું ભવિષ્ય કેવું રહેશે, નગરનું ભવિષ્ય કેવું રહેશે, તમામ ભવિષ્ય એ હોળીની જ્વાળા ઉપરથી એ જોવામાં આવતું હતું. તો અહીંયા દરેક રાશિના જાતકને પણ મનમાં થાય કે મારું વરસ પણ સારું જાય, તો એ રાશિના જાતકોએ કંઈક કરવા ઉપાય, પણ કઈ રાશિના જાતકોએ કયા ઉપાય કરવા એ જાણકારી હું આજે તમને આપવાનો છું. મિત્રો, આ વખતે જે હોળીનો જે શુભ યોગની વાત કરીએ તો એવું કહેવાય છે, આ વખતની હોળી જેમાં સર્વાર્થ સિદ્ધિ યોગ બને છે, સાથે સાથે રવિ યોગ બને છે, રાજયોગ બને છે અને બુધાદિત્ય યોગ છે. તો આવા શ્રેષ્ઠ ચાર યોગનું સમન્વય થવું એટલે એકંદરે એવું કહી શકાય કે આવનાર સમયમાં દેશ માટે સારા શુભ સમાચાર, શુભ સમય આવશે એવું આપણે કહી શકીએ. મિત્રો, બીજા નંબરની વાત, હવે હું વાત કરીશ રાશિ અનુસાર કયા દ્રવ્યની આપવી આહુતિ. પણ જોડે જોડે એવું કહેવાય છે કે હોળી પ્રગટાવવાનો સમય પણ કહી દઉં. એવું કહેવાય છે કે રાત્રિના 11 વાગ્યાને 14 મિનિટ સુધી ભદ્રાનો સમય છે, એટલે ભદ્રામાં હોલિકા દહન કરવું યોગ્ય ન ગણાય, પરંતુ એની પાછળનો જે ભદ્રાનો સમય હોય છે, જે પૂંછડો ભાગ છે, એને શુભ ગણી શકાય છે. જેથી શક્ય હોય તો રાત્રિના સમયમાં 8 વાગ્યાને 21 મિનિટે ત્યાર પછી પૂંછનો ભાગ શરૂ થાય છે, તો ત્યારે હોલિકા દહન કરવું એને શુભ ગણવામાં આવે છે. રાશિ અનુસંધાનમાં જ્યારે વાત કરીએ તો અહીંયા 12 રાશિના જાતકોએ હોળીમાં કયું દ્રવ્ય આહુતિ આપવી. મેષ રાશિ, રાશિ ચક્રની પહેલી રાશિ જેનું નામ છે મેષ રાશિ, જેના 3 અક્ષર અલ અને ઈ. મેષ રાશિના જાતકોએ ખાસ કરીને કંસારની આહુતિ, કંસાર બનાવીને જેમ લગ્ન થાય ને લાડો લાડી કંસાર જમતા હોય ને, એવો કંસારની આહુતિ જો 9 વખત અંદર હોમવામાં આવે અથવા 9 સોપારી જો હોમવામાં આવે ને, તો એનું ચોક્કસ હોલી માતા કલ્યાણ કરે છે. વૃષભ રાશિ, વૃષભ રાશિના જાતકોએ શેરડી લાવીને શેરડી અહીંયા હોળી માતાને અર્પણ કરવાની છે. શેરડી અર્પણ કરવાથી વૃષભ રાશિના જાતકોનું કલ્યાણ થાય છે. મિથુન રાશિ, ક છ ઘ. મિથુન રાશિના જાતકોએ 5 નારંગી હોળી માતાને અર્પણ કરવાની છે. 5 નારંગી હોળી માતાને અર્પણ કરવાની છે. કર્ક રાશિ, તો કર્ક રાશિના 2 અક્ષર ડ અને હ અક્ષર. કર્ક રાશિના જાતકોએ ખીર બનાવીને, આપણે જે દૂધમાં ભાતને રાંધીએ ને ઘણી વખત હવનમાં આપણે ઉપયોગ કરીએ છીએ, તે રીતે ખીરની આહુતિ હોલી માતામાં અર્પણ કરવી અને ખીરની સાથે સાકર પણ લઈ શકાય. ખીર અને સાકર બે એકત્ર કરીને હોળી માતાની અંદર તમારે આહુતિ પ્રદાન કરવાની છે. ખાસ કરીને 8 આહુતિ તમે પ્રદાન કરજો. સિંહ રાશિના જાતકોની વાત આવે તો સિંહ રાશિના જાતકોએ દ્રાક્ષ, લીલી દ્રાક્ષ અથવા સૂકી દ્રાક્ષ એ લઈને 8 વખત હોળી માતાની અંદર તમારે સ્વાહા કરીને અંદર આહુતિ પ્રદાન કરવાની છે. કન્યા રાશિ, તો કન્યા રાશિના જાતકોએ ગાયનું ઘી, કન્યા રાશિના જાતકોએ ગાયનું ઘી લેવાનું અને 8 આહુતિ ગાયના ઘી દ્વારા હોળી માતાને અર્પણ કરવાની છે. તુલા રાશિ, ર અને ત અક્ષર તુલા રાશિના. તુલા રાશિના જાતકોએ બીજોરું બીજોરું હોમવાથી એવું કહેવાય છે કે તુલા રાશિના જાતકો માટે એવું કહેવાય છે કે સારો સમય અને સમય સુખમય સમય આવે છે. બીજોરું એક ફલ આવે છે જે ખાસ કરીને શાકભાજીવાળાને ત્યાં ખાસ તમને મળી જશે. પણ એ બીજોરું જે ફળ જે છે એની શક્ય હોય તો 8 બીજોરા લઈ અને એની અંદર આહુતિ પ્રદાન કરજો. વૃશ્ચિક રાશિ, બે અક્ષર ન અને ય અક્ષર. વૃશ્ચિક રાશિના જાતકોએ ગુડ, ગુડ કહેતા ગોળ, ગોળની આહુતિ તમારે આપવાની છે. અને એ પણ શક્ય હોય તો તમારે ખાસ કરીને 108 ગોળના નાના નાના ટુકડા કરવાના અને 108 વખત તમારે આહુતિ પ્રદાન કરવાની છે હોળી માતાની અંદર. એટલે 108 ગોળના નાના ટુકડા કરીને હોમવાની છે. વાત કરીએ ધન રાશિ, ભ ધ ફ અને ઢ અક્ષર. ધનરાશિના જાતકોએ એવું કહેવાય છે ખજૂર અને ધાણીની આહુતિ પ્રદાન કરવાની છે. ખજૂર અથવા ધાણીની આહુતિ એમાં પ્રદાન કરજો. મકર રાશિ, મકર રાશિના બે અક્ષર ખ અને જ અક્ષર. મકર રાશિના જાતકોએ 108 કમર કાકડી લેવાની છે અને કમર કાકડીની ઉપર થોડું ઘી લગાવવાનું છે, મતલબ ઘીવાળી કમર કાકડી કરવાની. 108 આહુતિ પ્રદાન કરજો, એમનું વર્ષ બહુ સારું જશે. વાત કરીએ કુંભ રાશિ, ગ સ સ. કુંભ રાશિના જાતકોએ કૃષ્ણ તિલાની, કૃષ્ણ તિલાની કહેતા કાળા તલ, કાળા તલની આહુતિ પ્રદાન કરવાની છે. 27 આહુતિ, 27 વાર હોમવાનું છે કાળા તલ. અને કાળા તલની આહુતિ આપવાથી આવનાર વર્ષ તમારું પણ શુભ જશે. છેલ્લી રાશિ 12, મીન રાશિ. 12મી રાશિ મીન અને મીનના અક્ષર છે દ ચ જ થ. તો મીન રાશિના જાતકોએ પતાસાની આહુતિ આપવાની. કેટલા પતાસા હોમવાના? શક્ય હોય તો 27 પતાસા લઈને આહુતિ પ્રદાન કરજો હોલી માતામાં. અને એ 27 પતાસા આહુતિ અર્પણ કર્યા બાદ બધા જ રાશિની બારે બાર રાશિના જાતકોએ હોળી માતાની 3 પ્રદક્ષિણા કરવાનું શાસ્ત્રમાં મહત્વ છે. કેટલું? તો 3 પ્રદક્ષિણા તમારે કરવી પડશે અને જલની ધારાવારી એ તમારે કરવાની. હવે રહી વાત કે જ્યારે બધા આહુતિ તમે પ્રદાન કરો છો ત્યારે શું બોલવાનું છે? ઓમ હોલિકાયૈ સ્વાહા, ઓમ હોલિકાયૈ સ્વાહા, ઓમ હોલિકાયૈ સ્વાહા. હોલી માતાનો મંત્ર બોલીને તમે અંદર આહુતિ પ્રદાન કરશો તો એનાથી માં હોળી માતા પ્રસન્ન થાય છે. અને માં જ્યારે પ્રસન્ન થાય છે ને ત્યારે એવું કહેવાય છે ઘણું બધું મનુષ્યના જીવનનું શુભ થાય છે. તો દર્શક મિત્રો, આજે બહુ સરસ મજાની જાણકારી Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી આપને મેં કહી છે અને આગળ પણ આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.